નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે ડેરા સચ્ચા સોદા ના બાબા રામ રહીમની વાત કરવાના છીએ અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને બાબા રામ રહીમ સાથે આટલો બધો કેમ પ્રેમ ઉભરાઈ જાય છે, એમના માટે પ્રેમ કેમ આટલો બધો ઉભરાઈ જાય છે, એ ચર્ચાનો વિષય છે ને એની આપણે ચર્ચા કરવાના છીએ. આજે વાત એમની એટલા માટે કરવાની છે કે આજે એમને જેલમાંથી, રોહતક ખાતેની જેલમાંથી એમને મુક્ત કરવામાં આવશે અને રોહતકથી એમના હેડક્વાર્ટર ખાતે એમને આવવા માટેની છૂટ આપવામાં આવશે. ચાલીસ દિવસ સુધી રામ રહીમ એ પેરોલ પર રહેશે. આ રામ રહીમનો ખેલ તમે જાણો છો કે નથી જાણતા? હરિયાણામાં એમના એટલા બધા ભક્તો છે કે ત્યાંની ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે રામ રહીમને પેરોલ મળે એની વાત એ ગોઠવી લે છે અને સીબીઆઈની અદાલત એમને આ વખતે પંદરમી વખત પેરોલ આપી રહી છે. એમને ચાલીસ દિવસ માટે પેરોલ મળી રહી છે, કારણ કે પચીસમી જાન્યુઆરી એ એમના માટે ડેરાનું સતનામસિંહની જન્મ જયંતિ છે, જે ડેરાના ચીફ રહ્યા એની ઉજવણી એ ડેરાની અંદર સૌથી મોટો ઉત્સવ ગણાય છે અને દર વખત એમને આ ઉજવણીમાં સામેલ થવા માટે પેરોલ મળે છે. આ વખતે જે પેરોલ મળી છે એમાં ભારતીય જનતા પાર્ટીની ત્યાંની સરકાર, હરિયાણાની સરકારે જે વાત રજૂ કરી છે, એફિડેવિટમાં રજૂ કરી છે, એ તમને ચોંકાવી દે એવી છે. એ એમ કહે છે કે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં જે એફિડેવિટ કરી છે હરિયાણા સરકારે, એ કહે છે કે રામ રહીમ એ કોઈ હાર્ડ ક્રિમિનલ નથી અને જેલનો રેકોર્ડ એમનો એવો છે કે એમનું આચરણ એ સંતોષજનક છે અને એમની સારી ચાલચલગત માટે એમને હાર્ડ ક્રિમિનલ ન ગણવા જોઈએ અને એમને પેરોલ આપવી જોઈએ, એટલા માટે એમને ચાલીસ દિવસની પેરોલ મળે છે. હવે આ રામ રહીમની સામે શું આરોપ હતા અને બે હજાર સત્તરમાં સીબીઆઈની અદાલતે એમને વીસ વર્ષની સજા કરી છે. બે સાધ્વીઓ ઉપર બળાત્કાર અને એક પત્રકારની હત્યા અને ડેરાના એક મેનેજરની હત્યા, આ ગુનાઓ એ ભારતીય જનતા પાર્ટીની સરકારને એમને હાર્ડકોર ક્રિમિનલ ગણવા માટે યોગ્ય લાગતા નથી. અદાલતે એમને વીસ વર્ષની સજા ફરમાવી છે. દસ વર્ષ એક સાધ્વી પરના બળાત્કાર માટે, બીજા દસ વર્ષ બીજી સાધ્વી પર બળાત્કારને માટે અને પત્રકાર રામચંદ્ર છત્રપતિની હત્યા માટે અને ડેરા પ્રબંધક રણજીતસિંહની હત્યા માટે પણ આ રામ રહીમ એ દોષિત છે. અને છતાં હરિયાણા સરકાર, ભાજપની આ સરકાર એમને હાર્ડકોર ક્રિમિનલ માનવા માટે તૈયાર નથી. શું દિવસો આવ્યા છે! અને રામ રહીમને વીસ વર્ષની સજા એપ્રિલ બે હજાર ને સત્તરમાં, સોરી, ઓગસ્ટ બે હજાર ને સત્તરમાં સીબીઆઈની કોર્ટે, સ્પેશિયલ સીબીઆઈ કોર્ટે એમને દોષિત ઠરાવીને એમને સજા ફરમાવી છે અને એ પછી એ સતત પેરોલ ઉપર છૂટતા રહ્યા છે. અને એમનો પેરોલનો આખો રેકોર્ડ પણ અમારી પાસે છે અને એ રેકોર્ડ તમને જાણીને આઘાત લાગશે કે આવો હાર્ડકોર ક્રિમિનલ એ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે એ અપીલ કરે અને એના ભક્તો એ હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે તનતોડ મહેનત કરે, એટલા માટે એને જ્યારે જ્યારે એસેમ્બલીના ઇલેક્શન આવે, જ્યારે જ્યારે બીજા ઇલેક્શન આવે ત્યારે એમને પેરોલ આપવામાં આવે છે. એમની પેરોલનો રેકોર્ડ કંઈક એવો છે કે એમને ચાલીસ દિવસની પેરોલ હજુ હમણાં જ ઓગસ્ટ બે હજાર ને પચીસમાં મળી હતી, કારણ કે એમનો જન્મ દિવસ હતો. એના પછી એના પહેલા એપ્રિલ મહિનામાં એકવીસ દિવસની ફરલો મળી હતી. એના પહેલા જાન્યુઆરી મહિનામાં ત્રીસ દિવસની પેરોલ મળી હતી. અને એ એસેમ્બલીના જ્યારે ઇલેક્શન થયા ત્યારે પાંચ ફેબ્રુઆરી એ એસેમ્બલી, દિલ્હી એસેમ્બલીના ઇલેક્શન, દિલ્હી એસેમ્બલીના ઇલેક્શન થાય ત્યારે પણ એમને જેને પેરોલ મળે છે. એ પેરોલ એ તમે સમજી શકો છો કે શાને માટે ભારતીય જનતા પાર્ટીને એમના માટે છે ને બહુ જ પ્રેમ ઉભરાઈ જાય છે અને એમની કેટલી સરસ ચાલચલગત છે. બે સાધ્વીઓ પરના બળાત્કાર અને બે હત્યાઓ એના દોષિત સાબિત થયેલા, અદાલતે જેને દોષિત કરાર કરેલા, સીબીઆઈ અદાલતે જેને દોષિત કરાર કર્યા હતા ઓગસ્ટ બે હજાર સત્તરમાં, એમને વારંવારની પેરોલ અથવા ફરલો એ આપવામાં આવે છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પચાસ દિવસની ફરલો, ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એકવીસ દિવસ.
ઓક્ટોબર બે હજાર ચોવીસમાં વીસ દિવસ, કારણ કે હરિયાણાના ઇલેક્શન આવતા હતા અને એસેમ્બલી ઇલેક્શનમાં એમની અપીલ એ ખૂબ મહત્વની છે. ઓક્ટોબર બે હજાર વીસમાં એમને બાર કલાકની એક દિવસ માટે અને મે બે હજાર એકવીસમાં એ એમને બાર કલાકની પેરોલ એટલા માટે કે એમના બીમાર માતુશ્રીને મળી શકે. એમને ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં એકવીસ દિવસની પેરોલ, જૂન બે હજાર બાવીસમાં ત્રીસ દિવસની પેરોલ, ઓક્ટોબર બે હજાર બાવીસમાં ચાલીસ દિવસની પેરોલ અને એમને જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ચાલીસ દિવસની પેરોલ, જુલાઈ બે હજાર ત્રેવીસમાં ત્રીસ દિવસની પેરોલ, નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એકવીસ દિવસની પેરોલ. એટલે તમે સમજી શકો છો કે એમને વીસ વર્ષની આ સજા થઈ છે, પરંતુ એ સતત પેરોલ ઉપર જ રહે છે. મને લાગે છે કે એમને એમને વિશે જે હરિયાણા ગવર્મેન્ટે જે એફિડેવિટ કરી એની અંદર કહ્યું છે કે જેલ રેકોર્ડ મુજબ એમનું આચરણ સંતોષજનક છે અને એમની સારી ચાલચલગત ધરાવતા કેદી તરીકેની છબી છે અને એટલા માટે એમને ફરીને પેરોલ આપવી પડે અને એ રીતે સીબીઆઈ કોર્ટે એમને ચાલીસ દિવસની પેરોલ આપી છે. હવે આ પેરોલ એમને વારંવાર જ્યારે મળે છે ત્યારે પીડિત પક્ષો જે છે, જે બે સાધ્વીઓ જેમના પર બળાત્કાર થયો એમના પરિવારના સભ્યોએ પણ એમને છે ને એની સામે વાંધો લીધો છે. પત્રકાર રામચંદ્ર છત્રપતિ જેમની હત્યા કરી હતી એમના દીકરા અંશુલ છત્રપતિ એનું કહેવું છે કે રામ રહીમ કોઈ સામાન્ય કેદી નથી, પરંતુ ગંભીર અપરાધોના દોષિત થયેલા હાર્ડકોર ક્રિમિનલ છે અને આવા સમયે એમને વારંવાર આ રીતે છે ને પેરોલ આપવામાં આવે તો એ છે ને ભાવના સામાન્ય ન્યાયની ભાવનાની વિરુદ્ધમાં છે. ગંભીર અપરાધી દોષિત કેદી એ વારંવાર બહાર આવે એ ન ન કેવલ પીડિત પરિવારને બલકી સમાજના દરેક તબક્કાને પણ આ યોગ્ય ન લાગે એવી વાત છે. છતાં મેં કહ્યું એમ ભારતીય જનતા પાર્ટી મોદી હૈ કે મુમકિન હૈ, મોદીના નિષ્ઠાવંત ભક્તો છે જે શાસન કરે છે હરિયાણામાં એ છે, એ પણ આ રીતે એમને એમની ચાલચલગત માટે તમને ખ્યાલ હશે આપણે ત્યાં પણ એવું થયેલું, પેલા કેદીઓ છૂટ્યા અને બિલકિસ બાનુવાળા, ત્યારે અમિત શાહના પેલા પત્રથી છોટા છોડાયા હતા. એ તો જાહેર થઈ ગયું, જગ જાહેર થઈ ગયું. નહીં તો એમ કહેતા હતા કે કોર્ટે એમને છોડ્યા નહીં, પણ હોમ મિનિસ્ટ્રીએ છોડ્યા હતા. અને એના પછી એ દસ એ પત્ર અને એ બધી ચર્ચા જે ચાલી, એમના હારતોરા કરવામાં આવ્યા, જાણે કે ઈડરિયો ગઢ જીતીને બહાર આવ્યા હોય એ રીતે. સદનસીબે સુપ્રીમ કોર્ટે કોગ્નિઝન્સ લીધો અને એમને વિશે જે કંઈ ઓબ્ઝર્વેશન્સ કર્યા એ તમે જાણો છો. આવું જ કંઈક ઉત્તરાખંડની અંદર જે અંકિતા ભંડારીનું આખું પ્રકરણ અત્યારે ચાલી રહ્યું છે, ત્યાં પણ બળાત્કારીઓને અથવા તો હત્યારાઓને બચાવવાની કોશિશ એ ત્યાંની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. મને ખબર નથી પડતી કે આ સરકાર છે લોકોની સરકાર છે કે પછી લોક વિરોધી સરકાર છે. તમારે નક્કી કરવાનું છે કે રામ રહીમ જેવાને વારંવાર પેરોલ મળ્યા કરે અને એ જેલની બહાર હોય, જેલમાં હોય ત્યારે પણ શાયબી જ હોય અને જેલની બહાર હોય ત્યારે તો ઓર શાયબી હોય, અને પેલા જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો ઉપર શું વીતતું હશે એનું પણ તમે વિચારી શકો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, કારણ કે તમારામાં જો સંવેદના જીવતી હોય તો તમે આ મુદ્દે જરૂર અમને કમેન્ટ બોક્સમાં લખશો અને લોકોને જણાવશો કે આ શું ચાલી રહ્યું છે. નમસ્કાર.